ભરૂચ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી અને એ એચ છૈયાના માર્ગદર્શન હેઠળ મળેલી બાતમીના આધારે ટીમે નુરાની મસ્જિદ સામે આવેલી વસાહતમાં દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન રતનપુરી ચંદનપુરી ગોસ્વામી અને યુનુસ ચંદ્રસંગ અનારસંગ ખાન નામના ઈસમો રહેણાંક મકાનમાં ગાંજાનું વેચાણ કરતા ઝડપાયા હતા. તેમની પૂછપરછમાં સામે આવ્યું કે તેઓએ ભરૂચના અલ્તાફ હુસેન ગુલામ રસુલ શેખ પાસેથી બાદશાહ ઉર્ફે મોહમ્મદ સૈયદ ગુલામ હુસેન બાદશાહના મારફતે ગાંજો મંગાવ્યો હતો. પોલીસે બાદમાં આ બંને ઇસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે ગાંજાનો જથ્થો 1090 કિલોગ્રામ, કિંમત રૂપિયા 10,900, મોબાઈલ ફોન બે, કિંમત રૂપિયા 10,500 અને ગાંજો ભરવાની થેલીઓ સહિત કુલ રૂપિયા 21,400ના મુદ્દેમાલ જપ્ત કર્યો છે. આ સમગ્ર ઘટનાની નોંધ દહેજ પોલીસ સ્ટેશનમાં Narcotics Drugs and Psychotropic Substance Act હેઠળ ગુનો નોંધાયો છે. ભરૂચ જિલ્લામાં નશાની હેરાફેરી રોકવા માટે ભરૂચ પોલીસ દ્વારા સતત દેખરેખ અને દરોડા હાથ ધરવામાં આવી રહ્યા છે. તાજેતરની આ કાર્યવાહીથી પોલીસ તંત્રએ માદક પદાર્થોના વેપારીઓમાં ભયનું વાતાવરણ સર્જાયું છે.